તો મિત્રો, આજે આપણું બાઇક લઈને આપણે પડ્યા. મતલબ યાર, હું આમથી આવતો હતો અને અહીંયાથી જો આ બાઇકનો સીલો છે મારી ગાડીનો, મતલબ અહીંયાથી સ્લીપ ખાઈ અને અહીંયા ઠેઠ પહોંચી ગયું. બાકી એમ મને કાંઈ થયું નથી, પણ ખબર નહીં પડી યાર, અહીંયા સ્લીપ ખાધેલી એવું લાગતી હે તમને. દેખો, રીતસર સીલો હે, પણ અહીંયાથી સીધું અહીંયાથી આવી અને બાઇક સીધું અહીંયા સડી ગયું, એટલે હું ડાયરેક્ટ આમ કરીને કૂદી ગયો. બાકી બાઇકને કોઈ નુકસાન થયું નથી, એકદમ રેડી છે. દેખો, અહીં થોડો ક્રેશ આવી ગયો, આ રહ્યો દેખો, આ આ થોડો ક્રેશ આવી ગયો. બાકી યાર ખબર નહીં કે કેમ થયું દોસ્તો. આ દેખ લો તમે. અને અરે યાર, બીજું અહીંયા આટલું છે. બાકી આપણને કંઈ એકદમ કમ્પ્લીટ રેડી છે, કંઈ થયું નથી. પણ મને એ વિચાર આવે છે કે જસ્ટ આમથી આવતો હતો, વળતી હતા આમથી આવતો હતો ને, એટલે તમને દેખાડો, અહીંથી આવતો હતો એટલે આ કાદો હતો ને આ બાજુ, એટલે મેં વચ્ચેથી કાઢી ગાડી, વચ્ચેથી કાઢી એટલે સીધી અહીંયાથી ને અહીંયાથી ડાયરેક્ટ અહીં સડી ગઈ. એટલે મતલબ સડાવવામાં આવ્યો હોય કે પછી સડી ગઈ ખબર જ નહીં પડી. મતલબ અહીંયા તો કઈ દેખો, અહીંયા રહેતી છે, આ દેખો તો આ બાજુ રહેતી હે, કંઈ ખબર જ નહીં પડી યાર. આવી રીતે થવાય યાર, દેખો પડાય નહીં તો આવી રીતે થાય. દેખો અહીંયાથી ડાયરેક્ટ હમ આટલી સ્લીપ ખાધી લે ગાડી, નામ શેષ થોડી ઘણી, મતલબ ગાડી ઠેઠ અહીંયા ચડી ગઈ, ત્યાં સુધી મને કંઈ ખબર જ નથી. આ ઠેઠ ગાડી ચડી ગઈ. દેખો આ પાળો ફોડ નાખ્યો ઠેઠ. પછી આ દેખો, આ પથરા ઉપર થોડુંક લાલ લાલ છે આપણી આ ગાડીનું, મતલબ ઠેઠ અહીં ચડી ગઈ ગાડી. બાકી કોઈ નુકસાન થયું નથી. આ બમ્પર વળી ગયું છે, દેખો આ બમ્પર. બાકી હું એકદમ રેડી હું, આપણને કંઈ થયું નથી. અને હું જતો તો યાર ફિલહાલ દવા લેવા, મતલબ આંખોની કંઈક થયું છે. અને પાછળ બી કંઈ થયું નથી. આ દેખો ઘાસ ચોટેલું, ડાયરેક્ટ અહીંયા સડીને ડાયરેક્ટ આડી જ પડી ગઈ, બીજું કંઈ થયું નથી. તમે જોઈ શકો, કાંઈ ખબર નહીં પડી યાર.
અહીંયા કેવી રીતનું થયું, હું થયું કે નાખી દીધો. મતલબ ગાડી એટલી બધી સ્લીપ મારી લે ને સ્પીડમાં બી નથી, ને કે સ્પીડમાં હોત તો આ આમ અત્યારે માંડવીમાં પડ્યો હતો. મતલબ દેખો તમે સીધાથી દેખો, આ સીધા રહીને દેખો, ગાડી થોડી બી સ્લીપ મારી લેવી. આ દેખો સીધો રસ્તો હે, મતલબ સીલો. અહીંયાથી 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 અહીંથી ડાયરેક્ટ ગાડી અહીંયાથી ડાયરેક્ટ આમ જ ચડી ગઈ એમ, સીધે સીધી. મતલબ કંઈ ખબર જ નહીં પડી યાર કે સડાવી દીધો હે કે પછી હું પડ્યો હોય કે પછી હું નીંદરમાં હતો કે કંઈ ખબર જ નહીં પડી. તો દેખો બધા મિત્રોને કહું કે ગાડી ધ્યાનથી ચલાવવાની સોમાં હતી, સોમાં આમ યાર, બાકી આવું થાય. અને હું જ કરી પડ્યો યાર, ઉતડું ઉતડું કમ્પ્લીટ. મતલબ હું તો કરી પડ્યો યાર, મને કંઈ થયું નથી. I am always ready, complete મસ્ત હે. ચાલો તો અહીંયાથી આપણે ધ્યાનથી નીકળી જઈએ, નહીં કે પાછા પડી જવાય યાર, હાથ પગ ભાગી જાય તો કોણ ખાવા આલે યાર. તો ફિલહાલ આપણે જવાનું છે હજી આગળ. દેખો આપણી ગાડી રેડી છે, ચાલુ કરી દીજીએ. દેખો ચાલુ બી નહીં થતી લગભગ. સાઉન્ડ સાંભળો, સાઉન્ડ રેડી. ચાલો તો આપણે જઈએ વાડીએ.